નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર 7 છે સુભાષિતાની, એનો આગળ અભ્યાસ કરીશું. એ પહેલાં આપણે આગળ જોયેલી ત્રણ સુભાષિતોનું પુનરાવર્તન કરીએ. તો કે પહેલી સુભાષિતમાં કહ્યું છે કે જે વિદ્યા પુસ્તકોમાં રહેલી છે અને જે ધન પારકાના હાથમાં ગયેલું હોય છે તે વિદ્યા અને તે ધન જરૂરિયાત ઊભી થાય ત્યારે કાંઈ કામમાં આવતા નથી. બીજું છે કે ફળોથી ભરપૂર વૃક્ષ શોભે છે, વાંદરો વૃક્ષને હલાવે છે, વૃક્ષ વડે તાપ રોકાય છે, વૃક્ષને પાણી અપાય છે. એની પછીનું છે વૃક્ષ પરથી પાંદડા પડે છે, વૃક્ષનો મોટો વિસ્તાર હોય છે, વૃક્ષ પર પંખીઓ કલરવ કરે છે, હે વૃક્ષ ધરતી પર તું ધન્ય છે. હવે આપણે આગળ જોઈએ. ન કચિત કશ્યચિત મિત્રમ ન કચિત કસ્યચિદ રિપુઃ વ્યવહારેણ જાયતે મિત્રાણી રિપવસ્થા. અહીંયા શું કહ્યું છે? તો કે સૌપ્રથમ આપણે એમના શબ્દાર્થ જોઈએ તો કે કચિત એટલે કે કોઈ, કચચિત એટલે કે કોઈનું, મિત્રમ નસ્તિ એટલે કે મિત્ર નથી, રિપુહુ એટલે કે શત્રુ, વ્યવહારેણ એટલે કે સારા અથવા તો ખરાબ વ્યવહારથી, મિત્રાણી એટલે કે મિત્રો, તથા એટલે કે તેમજ, રિપવહ એટલે કે શત્રુઓ, જાયંતે એટલે કે થાય છે. આ જાયંતે શબ્દ છે એ ધાતુનું વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચનનું રૂપ છે. હવે આપણે એમનો અન્વય જોઈએ તો કે કચિત કશ્યચિત મિત્રમ ન અસ્તિ, કચિત કશ્યચિતમ રિપુઃ ન અસ્તિ, વ્યવહારેણ મિત્રાણી તથા રિપવઃ જાયંતે. એટલે કે કોઈ કોઈનો મિત્ર નથી કે કોઈ કોઈનો શત્રુ નથી. માણસના વ્યવહાર વડે મિત્રો અને શત્રુઓ થાય છે. કોઈ કોઈનો મિત્ર નથી કે કોઈ કોઈનો શત્રુ નથી. માણસના વ્યવહાર એટલે કે આચરણ વડે જ એના મિત્રો અને શત્રુઓ હોય છે. હવે એની આગળની જોઈએ. પિબંતી નદ્યઃ સ્વયમેવ નાભ્ભઃ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષાઃ નાદંતી સસ્યમ ખલુ વારિવાહાઃ પરોપકારાય સતામ વિભૂતયઃ. એનો શબ્દાર્થ જોઈએ તો કે નદ્ય એટલે કે નદીઓ, ઈકારાંત સ્ત્રીલિંગ પ્રથમા બહુવચન રૂપ છે. સ્વયં એવ એટલે કે પોતે જ, અંભઃ એટલે કે પાણી, ન પીબંતી એટલે કે પીતી નથી, પીબંતી ક્રિયાપદનો કર્તા નદ્ય છે, ખાદંતી એટલે કે ખાય છે, વૃક્ષાહ કર્તાનું ક્રિયાપદ, વારીવાહા એટલે કે વાદળા, ખલું એટલે કે ખરેખર અવયવ છે, સસ્યમ એટલે કે ધાન્ય અથવા તો અનાજ, નાદંતી એટલે કે ન વત્તા અદંતી એટલે કે ખાતા નથી, સાતામ એટલે કે સતામ એટલે કે સજ્જનોની, વિભૂતય એટલે કે સંપત્તિ, સમૃદ્ધિ, પરોપકારાય એટલે કે પરોપકાર માટે, બીજાના ભલા માટે. આ શ્લોકની અંદર પરોપકારી સજ્જનોનો પરિચય આપવા માટે જ નદીઓ, વૃક્ષો અને મેઘોના ઉદાહરણ આપવામાં આવ્યા છે. હવે એમનો અન્વય જોઈએ. નદ્યઃ સ્વયં એવ અંભઃ ન પીબંતી એટલે કે નદીઓ પોતે જ પોતાનું પાણી પીતી નથી. વૃક્ષાઃ સ્વયં ફલાની ન ખાદંતી એટલે કે વૃક્ષો પોતે જ પોતાના ફળો ખાતા નથી. વારિવાહા ખલુ સસ્યમ ન અદંતી એટલે કે વાદળા છે એ પોતે જ ખરેખર પોતે ઉગાડેલું ધાન્ય છે એ પોતે ખાતા નથી. સતામ વિભૂતય પરોપકારાય અસ્તિ એટલે કે સજ્જન માણસોની સંપત્તિ છે એ પરોપકાર માટે, બીજાનું સારું કરવા માટે હોય છે. આ શ્લોકની અંદર આપણે પરોપકારના ઉદાહરણો દ્વારા કવિ સમજાવે છે કે નદીઓ છે એ બીજા માટે વહે છે. માણસ છે એ પોતે કોઈ પણ કાર્ય કરે તો પોતાના હિત માટે, પોતાના સ્વાર્થ માટે કરે છે, પરંતુ નદીઓ છે એ પોતે જ પોતાનું પાણી પીતી નથી અને વૃક્ષો છે એ ફળો ઉગાવે છે, પરંતુ વૃક્ષને ક્યારેય આપણે ફળ ખાતા જોયા નથી, એ બીજાને ફળ આપે છે. અને વાદળા વરસે છે એટલે ધન એટલે કે અન્ય છે, અનાજ એ પાકે છે, પરંતુ વાદળા છે એ પોતે ઉગાડેલું ધાન્ય છે ખાતા નથી. તો આ નદી, વૃક્ષ અને વાદળ છે એ સજ્જન પુરુષો છે. આવી જ રીતે નદી, વાદળ અને વૃક્ષની જેમ સજ્જનોની સંપત્તિ છે એ બીજાનું સારું કરવા માટે હોય છે. હવે આગળની સુભાષિત જોઈએ. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા સ્મરણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ચયા ગંડકી પૂર્ણાઃ પૂર્ણજલેહ સમુદ્ર સહિતાઃ કુર્વંતુ મે મંગલમ. હવે એમના શબ્દાર્થ જોઈએ તો કે ગંગા એટલે કે ગંગા નદી. ગંગા નદીને જાહ્નવી અને દેવનદી પણ કહેવાય છે. દેવપ્રયાગ એટલે કે અલ્હાબાદની અંદર અલકનંદા અને ભાગીરથીના સંગમથી તે બને છે. સિંધુ સરસ્વતી એટલે કે સિંધુ સહિતા સરસ્વતી, સિંધુ સહિત સરસ્વતી નદી. યમુના નદી, ગોદાવરી નદી, આ નદીને ગૌતમી નામે પણ જાણીતી છે. નર્મદા નદી, આ નદી રેવા નામે પણ પ્રસિદ્ધ છે. મહેન્દ્રતનયા, આ નદી મહાનદી નામે પણ ઓળખાય છે. સ્મરણવતી, આ નદી ચંબલના નામે પણ જાણીતી છે. ક્ષિપ્રા, આ નદી ક્ષિપ્રાના નામથી પણ જાણીતી છે. ગંડકી, આ નદી નારાયણી કે શાલિગ્રામ નદી તરીકે જાણીતી છે. પૂર્ણ જલેહ એટલે કે ભરપૂર પાણીથી.
પૂર્ણાહ એટલે કે પૂર્ણ થયેલી, સમુદ્ર સહિતાહ એટલે કે સમુદ્રમાં ભળેલી, મે એટલે કે મારું, મંગલમ એટલે કે મંગળ, કલ્યાણ, કુર્વંતુ એટલે કે કરો. હવે એનો અન્વય જોઈએ તો કે ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, સ્મરણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુરનદી, ખ્યાતા જયા ગંડકી ચ સમુદ્ર સહિતાઃ પૂર્ણજલેહ પૂર્ણા નદ્યઃ મે મંગલમ કુર્વંતુ. હવે એનું ભાષાંતર જોઈએ તો કે છે કે ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્રતનયા, સ્મરણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુરનદી અને પ્રખ્યાત જ્યાં ગંડકી નદી, આ બધી ભરપૂર પાણીથી પૂર્ણ નદીઓ સમુદ્ર સાથે ભળીને મારું મંગલ કરો. વિદ્યાર્થી મિત્રો, સવારે નાતી વખતે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર આ શ્લોક છે એ બોલવામાં આવે છે. હવે છેલ્લી સુભાષિત જોઈએ. ધુષ્ટમ ધુષ્ટમ પુનરપી પુનઃ ચંદનમ ચારુગંધનમ છિન્ન છિન્ન પુનરપી પુનઃ સ્વાદુ ચેવ સુદંડમ દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ કાંચનમ કાંતવર્ણમ ન પ્રાણાંતે પ્રકૃતિ વિકૃતિ જાયતે સજ્જનામ. હવે એના શબ્દાર્થ જોઈએ. પુનરપી પુનઃ એટલે કે ફરી ફરીને, વારંવાર, ધુષ્ટમ એટલે કે ઘસ્યું હોય, ઘસેલું હોય, ચારુગંધમ સરસ સુગંધવાળું, છિન્નમ એટલે કે છેદેલું, કાપેલું, ઈક્ષુદંડમ એટલે કે શેરડીનો સાંઠો, સ્વાદુ સ્વાદિષ્ટ મધુર રસવાળો, દગ્ધમ એટલે કે તપાવેલું, બાળેલું, કાંચનમ એટલે કે સુવર્ણ અથવા તો સોનું, કાંતિવર્ણમ એટલે કે સુંદર વર્ણવાળું, કમની રંગનું, પ્રાણાંતે અપી એટલે કે પ્રાણોને ત્યાગ વખત આવે તો પણ, સજ્જનામ એટલે કે સજ્જનોના, પ્રકૃતિ વિકૃતિ એટલે કે સ્વભાવમાં વિકાર કે ફરક, ન જાયતે એટલે કે થતો નથી. અર્થાત મહાપુરુષો અન્યનું કલ્યાણ કરવાનો પરોપકારી સ્વભાવ છે એ બદલતા નથી. હવે એનો અન્વય જોઈએ તો કે પુનરપી પુનઃ ધૃષ્ટમ ધૃષ્ટમ ચંદનમ ચારુગંધનમ ભવતિ, પુનરપી પુનઃ ચ છિન્નમ છિન્નમ ઇક્ષુદંડા સ્વાદુ ભવતિ, પુનરપી પુનઃ દગ્ધમ દગ્ધમ કાંચનમ કાંતિ વર્ણનમ ભવતિ, પ્રાણાંતે અપી ચ ઉત્તમાનામ પુરુષાણામ પ્રકૃતિ વિકૃતિ ન જાયંતી. એટલે કે અહીંયા કહ્યું છે કે વારંવાર ઘસવા છતાં ચંદન કે સુખડ છે એ મધુર સુગંધવાળું બને છે. ફરી ફરીને કાપવા છતાં શેરડીનું સાંઠું સ્વાદિષ્ટ હોય છે. ફરી ફરીને તપાવવા છતાં સુવર્ણ એટલે કે સોનું કમની રંગનું થાય છે. પ્રાણો ત્યાગવાનો સમય આવે તો પણ શ્રેષ્ઠ પુરુષોના સ્વભાવમાં કોઈ વિકાર થતો નથી. વિદ્યાર્થી મિત્રો, બધી સુભાષિતોનું ભાષાંતર સંસ્કૃત સાથે એક વખત તમારે રફનોટની અંદર છે એ લખવાનો છે. અહીંયા આપણે આ સુભાષિત પૂર્ણ જાહેર કરીએ છીએ. આવતા લેક્ચરમાં ફરીથી મળીશું.